મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે મને જાણ જ નથી કે જવાની છે કાલે આવું થયું પછી ખબર પડી કે જવાની છે એમ ચાર એક મહિના જેવું થયું તો મેરેજ થયા અને લંડન છે માટે જઈ રહ્યા હતા એમના હસબન્ડ ત્યાં જોબ કરતા હતા ફર્સ્ટ વાર જ જતા હતા એનું સપનું હતું કે હું લંડન જઉં એમ એમે પણ આવી ખબર નથી કે મારા જોડે આવું થશે बहुत गंभीर हालत है पापांतू आज जो कोई हालत बहुत खराब થઈ ગઈ છે બેડમિટ અમાર મોડસા લઈ ગયા છે એનું નામ પટેલ માwna છે જેસ્તે મારી કોઈકી છોકરી થી ઓર વો લંડન apne પતિ કે સાથ શાદી કે બાદ જા રહી થી વો અમાર ઓર uska પતિ લંડન રી રહેતા થા ઓર વો ઉસકે પાસ જા રહી થી વહાઈ જોબ કરનાઈ થી इसलिए वो लंदन शिफ्ट होने के लिए जा रही थी और उनकी शादी कब हुई थी उनकी शादी दस अठारह जनवरी पर हुई थी तीन महीने पहले अठारह जनवरी 2025 में और वो लोग दस ही दिन पंद्रह ही दिन साथ में रहे थे और हमारे लंदन जा चुके थे और वो अब जा रही थी रास्ते में ही प्लेन क्रैश हो गया